Audio Jungle.
સુરતમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલ દ્વારા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપી પાડવામાં આવ્યું હતું. સુરતમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. સુરતના વેસુ વિસ્તારમાં એક હોટલમાં મુંબઈથી મોડલોને બોલાવી ત્યાંથી મોટા ઘરના નબીરાઓને આ મોડેલો સપ્લાય કરવામાં આવતી હતી, જેમાં નબીરાઓને બે દલાલ યુવરાજ ઉર્ફે રાહુલ અને જાવેદ નામના બે યુવકો વોટ્સએપ મારફતે મહિલા મોડેલોના ફોટો ગ્રાહકોને મોકલતા હતા. ત્યારબાદ ભાવતાલ નક્કી થતો અને મોડેલને મુંબઈથી સુરત બોલાવવામાં આવતી હતી. આ સમગ્ર મામલાની બાતમી મળતા પોલીસે એક ડમી ગ્રાહક દલાલ યુવરાજ પાસે મોકલ્યો હતો અને તેના નિયમિત કસ્ટમરના રેફરન્સથી વોટ્સએપ ઉપર મેસેજ કર્યો હતો. વાતચીત બાદ દલાલે મોડેલોના ફોટા મોકલી આપ્યા હતા, જેથી એક મોડલ પસંદ કરી ગ્રાહકને પોતાની લક્ઝરિયસ કાર લઈને વેસુની એક હોટલની બહાર બોલાવવામાં આવ્યો હતો. જેવું આ ડમી ગ્રાહકની કાર ઊભી રહી એ દરમિયાન એક મોડલ કારમાં બેસી ગઈ. એ રીતે પોલીસે ઓનલાઈન ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. ત્યારબાદ મોડેલની પૂછપરછ કરતા હોટેલમાંથી અન્ય ત્રણ મોડેલો મળી આવી હતી. 18થી 22 વર્ષની આ ચારેય મોડેલો મુંબઈની છે. આ મોડેલોએ વેબ સિરીઝમાં પણ કામ કર્યું છે અને ટીવી સિરિયલમાં પણ સાઇડ રોલ કર્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર કસ્ટમરને 3 કલાકના 17થી 20 હજાર રૂપિયા મોડલોનો ભાવ કહેવાતો હતો, જેમાંથી 3થી 5 હજાર મોડલને ચૂકવવામાં આવતા. અને ઉલ્લેખનીય છે કે મોટા મોટા નબીરાઓ, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ અને વેપારીઓ રાહુલ અને જાવેદના નિયમિત કસ્ટમર હતા. દર અઠવાડિયે નવી નવી મોડેલો સુરત ખાતે આવતી હતી અને કસ્ટમરને મોડેલો મોકલવામાં આવતી હતી. મહત્વનું છે કે વેસુ વિસ્તારમાંથી આ પ્રકારે હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું છે, જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિક સેલ દ્વારા ચાર જેટલી મોડલોને મુક્ત કરાવી બે દલાલને વોન્ટેડ જાહેર કર્યા હતા. ત્યારે વેસુ વિસ્તારમાં આવેલી અન્ય હોટલોમાં પણ આ પ્રકારે તપાસ કરવામાં આવે તો ઘણું ગેરકાયદેસર મળી શકે તેવું છે.
મારા એએચટીયુના પીઆઈને બાતમી મળેલી હતી કે વેસુ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યા આવેલી છે એટલાન્ટિક સ્ક્વેર નામની બિલ્ડિંગના ત્રીજા માળે the park celebration નામની હાઈફાઈ હોટલમાં રાજ ઉર્ફે રાહુલ ઉર્ફે યુવરાજ નાઓ તેમજ જાવેદ નાઓ બહારની છોકરીઓ બોલાવીને ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરતા હોય એવી બાતમી મળતા એએચટીયુના પીઆઈએ તથા સ્ટાફના માણસોએ ત્યાં રેડ કરેલી હતી અને રેડમાં ચાર વિક્ટિમ્સને રેસ્ક્યુ કરીને આ બેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલ છે વેસુ પોલીસ સ્ટેશનમાં.
આ રેકેટમાં કેટલી મહિલાઓને મુક્ત કરવામાં આવી છે?
અત્યાર સુધીની તપાસમાં અથવા તો જે કેસ થયો છે એમાં અત્યાર સુધી ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલી છે.
આ રેકેટ કેટલા ટાઈમથી ચાલુ હતું?
એ હજી તપાસનો વિષય છે, ફરિયાદ નોંધાયેલી છે વેસુમાં, એટલે તપાસ દરમિયાન ખુલશે કે કેટલા ટાઈમથી ચાલતો હતો.